નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદી એક વ્યક્તિ નહીં, આંદોલન છે, કહ્યું રામદેવ બાબાએ. ભાવનગરમાં ત્રણ દીકરીઓને ઝેર પીવડાવતી જનેતા. પ્રદેશ કાર્યાલય ખાતે કોંગ્રેસનો ધ્વજ જર્જરિત હાલતમાં ફરક્યો. અમદાવાદમાં સોલ્ટ થેરાપીનો પ્રારંભ. રીલાયન્સ આગામી સમયમાં રૂપિયા 1500 કરોડનું રોકાણ કરશે. દાંતા ખાતે આવેલા નાગરાજ આશ્રમમાં યોજાયેલા યોગ વિજ્ઞાન શિબિરમાં ભાગ લેવા માટે ગઈ મોડી રાત્રે પધારેલા યોગ ગુરુ બાબા રામદેવે મોદીને વડાપ્રધાન અને ભાજપ ચૂંટણી પ્રચાર સમિતિના અધ્યક્ષ બનાવવા અંગે અમદાવાદ એરપોર્ટ પર આપેલી પ્રતિક્રિયામાં જણાવ્યું કે ભાજપ ચૂંટણી પ્રચાર સમિતિના અધ્યક્ષ તેમને બનાવવા જ જોઈએ, તેમજ વડાપ્રધાન પદના સક્ષમ ઉમેદવાર છે. મોદી હવે વ્યક્તિ નહીં, એક આંદોલન બની ચૂક્યા છે.
नरेंद्र भाई चुनाव समिति के चेयरमैन बनने के योग्य तो हैं ही, वो इकलौते ऐसे राजनेता हैं जो भारत के प्रधानमंत्री बनने के योग्य हैं। वो ही एक ऐसे व्यक्ति हैं जो सरकार के विरोध में पूरे देश में जो गुस्सा है, घृणा है, नफरत है, आक्रोश है, उसको वोट में तब्दील करके एक अस्थायी और मजबूत सरकार दे सकते हैं और इस देश को समग्र विकास की राह पर लेकर के आ सकते हैं। मोदी एक व्यक्ति नहीं, एक आंदोलन बन चुके हैं और जितने भी जनमत सर्वेक्षण हैं और जो जमीनी हकीकत है वो हमें स्वीकार कर लेनी चाहिए।
और देश की जनता प्रधानमंत्री बनाती है।
ત્યારે રાજકીય પક્ષોએ તે સમજી લેવું જોઈએ કે ભારતનો વિકાસ સાધવામાં તેમજ અત્યારે ચાલી રહેલા ભ્રષ્ટાચાર અને કુશાસનના અંત માટે મોદી જ એક સક્ષમ વ્યક્તિ છે, માટે ભાજપ તેમને ચૂંટણી પ્રચાર સમિતિની કમાન સોંપવી જ જોઈએ અને વડાપ્રધાન પદ માટે પણ તેમનું નામ જાહેર કરવું જોઈએ, જેમાં બીજા પક્ષોએ પણ તેમને ટેકો આપવો જોઈએ. ભાવનગરમાં આવેલા રેલવેપરા કોલોનીમાં રહેતી કોળી સમાજની એક વિધવા મહિલાએ પોતાની ત્રણ ત્રણ દીકરીઓને દૂધ અને શરબતમાં ઝેર ભેળવી તમામને પીવડાવી મોત નિપજાવી પોતાને પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ભાવનગર ગડેચી વિસ્તારમાં રેલવે કોલોનીમાં બંગલાનું કામકાજ કરતી કોળી વિધવા મહિલાને આશાબેન પરમારે પોતાની 8 વર્ષની પુત્રી જયશ્રી, 7 વર્ષની પુત્રી ભાવિકા અને 10 મહિનાની પુત્રી પ્રિયંકાને ઝેર પીવડાવી દીધું હતું.
આજરોજ રાત્રિના રેલવે કોલોની માધ્યમિક સ્કૂલની બાજુમાં રૂમ નંબર 315માં આશાબેન તથા તેની બે બેબીઓ સાથે સામૂહિક આત્મઘાત કરતા તપાસ કરતા જાણવા મળે છે કે આશાબેનના પતિ એક મહિના પહેલાં બીમારીથી મરણ ગયેલ અને પોતાની ભરણપોષણ તથા તેના પતિના આઘાતમાં લાગી આવતા તેણે સામૂહિક આપઘાત કરી લીધાનું જાણવા મળેલ છે. એવું સ્થળો તપાસ કરતા જાણવા મળેલ છે કે એમણે બેબીઓને કોઈ શરબતમાં દવા ભેળવીને અને પોતે જાતે ત્યાર પછી દવા પી જઈને આપઘાત કરી લીધાનું જાણેલ છે.
ત્રણેય દીકરીઓને ઝેર પીવડાવ્યા બાદ પોતે પણ ઝેર પી લીધું હતું. આ ઘટનામાં આશાબેન, જયશ્રીબેન અને ભાવિકાબેન ત્રણેયના મોત નીપજ્યા હતા, જ્યારે પ્રિયંકાબેન સારવાર હેઠળ છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા પ્રદેશ કોંગ્રેસ ભવન ખાતે જર્જરિત હાલતમાં ધ્વજ ફરકતો જોવા મળ્યો. આખી ઘટના પેટા ચૂંટણીનું પરિણામ આવતા પ્રકાશમાં આવી હતી. ત્યારબાદ મીડિયાએ જર્જરિત ધ્વજના અહેવાલો પ્રકાશિત કરવામાં આવ્યા અને ત્યારબાદ કોંગ્રેસના હોદ્દેદારોને આ આખી વાત ધ્યાનમાં આવતા તુરંત જ ધ્વજને બદલી કાઢવાના આદેશ કર્યા હતા અને આખરે જર્જરિત ધ્વજને બદલી નવો ધ્વજ કોંગ્રેસ ભવન ખાતે ફરીથી શાનથી લહેરાવવામાં આવ્યો હતો. આ જોતા લોકો એવી મજાક કરતા નજરે પડતા હતા કે રાજ્યમાં કોંગ્રેસની હાલત અત્યારે ખસ્તા થઈ છે, તેના લીધે ધ્વજની હાલત પણ અત્યારે ઉપર જેવી નજરે પડે છે. સોલ્ટ થેરાપી દમ અને જૂના બ્રોન્કાઇટિસ જેવી સંબંધિત સમસ્યાઓ માટે કોઈપણ આડઅસર વગર 100% પ્રાકૃતિક ઔષધ રહિત ચિકિત્સા છે. સોલ્ટ થેરાપી સમગ્ર દુનિયામાં ક્લિનિક ટ્રાયલ દ્વારા ચમત્કારિક પરિણામ મેળવ્યા છે. સોલ્ટ થેરાપીની શરૂઆત 19મી સદીમાં થઈ હતી. ઘણા બધા રોગોમાં અસરકારક ઈલાજ એવી સોલ્ટ થેરાપી હવે અમદાવાદમાં આવેલા ગુલમોહર પાર્કમાં આપના માટે ઉપલબ્ધ છે. આ અંગે સોલ્ટ થેરાપીના કમલેશ શાહે જણાવ્યું કે સોલ્ટ થેરાપીથી Russia, Germany, Australia, Poland, Hungary, Canada, UK જેવા દેશોમાં શ્વાસની સમસ્યામાં હજારો લોકોને રાહત મળી છે.
I am a manager of this salt therapy. Salt therapy A totally natural અને કોઈપણ જાતની દવા આપ્યા વિનાની થેરાપી છે અને એ પેશન્ટ ખાસ કરીને જેને રેસ્પિરેટરી પ્રોબ્લેમ છે, શ્વાસોશ્વાસની બીમારી જેને છે, એ લોકો પેશન્ટ માટે આ ઘણી સારી વસ્તુ છે, કારણ કે આ એક એવી કન્ડિશન છે જેમાં પેશન્ટ ઘણી બધી દવાઓ લઈ લઈને થાકી ગયા હોય છે અને ઘણા બધા રૂપિયા પણ એ લોકોએ વાપર્યા હોય છે, છતાં પણ એમને કોઈ રાહત મળતી નથી. જ્યારે આ એક એવી થેરાપી છે જેમાં ફક્ત પેશન્ટે અમારા સોલ્ટ રૂમમાં બેસવાનું છે અને ઊંડા ઊંડા શ્વાસ લઈ અને જે અમારા નેબ્યુલાઇઝરમાંથી જે ડ્રાય એરોઝોલ, જે ડ્રાય સોડિયમ ક્લોરાઇડના એરોઝોલ નીકળે છે 1 to 5 માઇક્રોન્સના, એ એમણે બ્રીથ કરવાના છે. જે પણ એરોઝોલ 5 ન્યુરોન્સથી ઉપરના છે એ બધા એ લોકોના નોઝમાં અને થ્રોટની અંદર એ સેટ થાય છે. That is why it takes the condition of the rhinitis as well as sinusitis and the bronchitis also. જે 5થી નીચેના છે, it goes deeply penetrate into the lungs અને એ જે પણ તમારું લંગ્સનું ક્લિયરન્સ છે એ કરે છે, મ્યુકસની વિસ્કોસિટી ડાઉન કરે છે અને મ્યુકસને બહાર નીકળવામાં મદદ કરે છે.
સોલ્ટ થેરાપીથી અસ્થમા, ક્રોનિક બ્રોન્કાઇટિસ, શ્વાસની તકલીફ, pneumonia, smokers cough, acute disease disorder જેવા અનેક રોગોમાં રાહત મળે છે. અમદાવાદ ખાતે શરૂ કરવામાં આવેલા સોલ્ટ થેરાપીમાં એક ખાસ પ્રકારનો સોલ્ટ આધારિત રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. રીલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આગામી 3 વર્ષ દરમિયાન પેટ્રો, ગેસ, રિટેલ અને ટેલિકોમ ક્ષેત્રે રૂપિયા 1.5 લાખ કરોડનું રોકાણ કરશે તેવી જાહેરાત કંપની દ્વારા કરવામાં આવી છે. કંપનીની વાર્ષિક સાધારણ સભામાં શેરધારકોને સંબોધતા ચેરમેન તેમજ મેનેજિંગ ડિરેક્ટર મુકેશ અંબાણીએ જણાવ્યું કે રિલાયન્સ તેના ઇતિહાસમાં સૌથી મોટો રોકાણનો કાર્યક્રમ બનાવ્યો છે. આ રોકાણ ઓઇલ તેમજ ગેસના ઉત્ખનન અને ઉત્પાદનમાં, રિફાઇનરિંગ તેમજ માર્કેટિંગ, પેટ્રોકેમિકલ્સ, રિટેલમાં અને બ્રોડબેન્ડ તેમજ ડિજિટલ સેવાઓમાં કરવામાં આવશે. આરઆઈએલ વિશ્વમાં પેટ્રોકેમિકલ્સનું ઉત્પાદન કરતી ટોચની 5 કંપનીઓમાંની એક કંપની છે. તેની પેટ્રોકેમિકલ્સ રિફાઇનરીની ક્ષમતા હાલમાં 1.5 કરોડ ટન પ્રતિ વર્ષની છે, તે વધારીને 2.5 કરોડ પ્રતિ વર્ષની કરવામાં આવશે. ગત એજીએમમાં અંબાણીએ આગામી 4 કે 5 વર્ષ દરમિયાન રૂપિયા 1 લાખ કરોડનું રોકાણ કરવાની જાહેરાત કરી હતી. તેમાં વધારીને તેમણે રૂપિયા 1.5 લાખ કરોડનું રોકાણ કરવામાં આવ્યું છે, જ્યારે રોકાણ માટેનો સમયગાળો ઘટાડીને 3 વર્ષ કરવામાં આવ્યો છે. તાજેતરમાં તેને KG6 બ્લોકમાંથી જંગી માત્રામાં ગેસનું ઉત્પાદન જથ્થો પ્રાપ્ત થયો છે. હવે કંપની ઝડપથી તેનું ઉત્પાદન શરૂ કરવા માંગે છે. વર્ષ 2015માં તે મધ્યપ્રદેશ ખાતે આવેલા સોહાગપુર સ્થિત કોલ બેન્ડ બ્લોક્સનું સંચાલન પણ શરૂ કરવા માંગે છે. કંપની ટેલિકોમ ક્ષેત્રે 3000 કર્મચારીઓની કાર્યરત તેમની સંખ્યા વધારીને 10,000 કરવા માંગે છે. હાલમાં રિલાયન્સ જીઓ ઇન્ફોકોમ એકમાત્ર એવી કંપની છે કે જેની પાસે 4G સેવા શરૂ કરવાની પરવાનગી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.